અત્યારે અમારે બાર હાજર છસો રહ્યા અમારે બીજું કઈ નઈ બરોબર મમ્મી છે અમે અમે ધંધો કરીને આપડે ઓલું કરીએ ને ભાઈ અત્યારે ફોન નો ઉપાડે ને બીજા નંબર માંથી કરીએ ને ગામનો ફાળો આવી ગયો તો એ ભાઈ પોતે વાપરી નાખે ને બીજો વહીવટ કરી નાખે આપશું આપશું એમ કરી ને એટલે ગરબીના પૈસા ખાઈ ગયા હા આપડે નવ દુર્ગામાં ગામના ફાળામાંથી તો આવી ગેલા છે ગામના લોકો તો પૈસા લઈ લીધા પણ ઈ ભાઈ ખુદ અમને જે બંધવે ને ભાઈ મેલ બધી ના એક ના નહિ બધા જે વગાડવા વાળા બધા સાઉન્ડ વાળા ને બધી નામ એમ એક ના નથી ખાતા બરાબર અને આપડે ફોન કરીએ ને આપડે અરુ ભરું જાય તો ભેગા થાય ને ઈ ભાઈ પોતે ડોક્ટર છે નકર તો ઈ ફોન અજાણા કરીએ ને તો આ હા કરીએ ને ખાયા કે કાપી નાખે લાવો ને મને કર બોલ પેન ને તો કરી બીજું જોયા ગરબી ક્યાં ગામ કરી હતી અમરાપુર ગામ પ્રાંસી ની બાજુમાં મારું નામ કિશનભાઈ જેસાભાઈ સોલંકી સોલંકી હા અને તમારું ગામ કયું છે અમારું ઉના ની બાજુમાં છે ઉના તાલુકાનું

અલ જિલ્લો અમારે ગીર સોમનાથ લાગે પછી તાલુકો એને ક્યાં લાગતો હોય કે એને તાલુકો પ્રાસી લાગતો હોય કે કોડીનાર લાગતો હોય ગીર સોમનાથ થઈ ગયું કાઈ વાંધો નહીં અમરાપુર ગામ હા ને એ ભાઈ નું નામ છે ને ગરબીના પૈસા હા અને એ ભાઈ નું નામ મેણસી ભાઈ દેવસી ભાઈ જેઠવા અટકે ની જેઠવા તાલીમ માં રાખ્યું તો બાકી કેટલા 12000 બાર હાજર છસો રહ્યા હા સાલી માં રાખ્યો તો સત્યાવીસ ચારસો આવી ગયેલા ને પણ હપ્તે હપ્તે બે ને અઢી ને પાંચ ને સાત ને એવી રીત ના થોડે થોડે હપ્તે મેણસીભાઈ હા મેણસીભાઈ ડોક્ટર છે ને એની એની એને પપ્પા ની અટક ઓલા અટક જેઠવા ને એના પપ્પા નું નામ દેવસીભાઈ મેણસીભાઈ દેવસીભાઈ જેઠવા

પણ એ આપણે ના જાય ને તો નાથી ગામ ના હું કે અમારી પાસે થી તો જો આરતી ના ને બધા ફાળા ના ને હોય ને એ બધા તો એ લઈ લે તો પછી એમાંથી ને બધી ને આપડે એમ નથી કીધા મને એક ને બધા બધા પ્રોગ્રામ કરવા તો બધી થોડા થોડા ભાગે પડતે થઈ જવાય ને એની પાસે બેલેન્સ હોય તો એ ખુદ વાપરી નાખી આવડા બીજા કોઈ વગાડવાળા સાઉન્ડ વાળા કોઈ ને ન દે એને લબડે આપડે એના કમાવ દીકરા કેવાય બધું લઈ જવાનું એને બિચારા ઘર હાલે ને ભાઈ હા એ હા મોબાઈલ નંબર બોલો એના એના મોબાઈલ નંબર જો સુડતાલીસ હમ બાસઠ પાંચ સુડતાલીસ ઓકે હા

હા અમરાપુર માં માતાજી ની ગરબી કરી રહ્યા ઓકે હાલો માતાજી ની ગરબી ગરબી રહી માં ચડાવવા તમારી મંજૂરી છે ને હા અમારી મંજૂરી પણ ઈ ભાઈ પૈસા કરવા માટે હવે મને તમે તમારો ફોટો મોકલો અને આ ભાઈ જે છે ને એનો ફોટો મોકલો ને એ ભાઈ નો ફોટો તો કોક થાય પણ મારો ફોટો તો તમને આ તમારો મોકલી દયો ને એ ભાઈ નો ફોટો મોકલો

અરે પ્રોગ્રામ અમને પેલો વેલો છે ને એ ગોપાલ આયર નો જન્માષ્ટમી કે મેણસી ડોક્ટર એ અમારો નંબરનો કોન્ટેક્ટ કર્યો પણ અમે આ ગોપાલ ને કીધું એ કે અમે કઈ વસારી રહીએ ઈ કે એને તો ખબર જ હોય કે આ આવી રીતના મેં કીધું હાલો આપડે માતાજી નું નામ લઈને કરી નાખીએ એવી રીતના ભાડું ને ભાડું ની ઉપર નખવી દીધું હતું પછી એ બધું થયું ને ગોપાલભાઈ હું પાછા કે આપડે જે પ્રેશર ગોપાલભાઈ ને કરીએ ને તો ગોપાલભાઈ પાસે મેનસીભાઈ ને બે એમને કે અમે બોલતા નથી એ બે બોલતા હોય તો આપડે પૈસા માં આવે બાબત થી વાત કરીએ ને તો કે અમે અમારે રમતું ને નામ ને તેમ ને વાત કરતા હોય લાવો ને એના નંબર દે દે

સોત્રી સો પિંચ્યાસી પેલા સાત સો પેલા જો સાત ને આઠ પેલા પછી સો આડત્રીસ થઈ ગયા પછી બ્યાસી સો પિંચ્યાસી

જય મુરલી જય મુરલી રામોદ થી મનસુખભાઈ રાઠોડ બોલું ક્યાંથી અહીં ગોંડલ ની બાજુ માંથી હા બોલો ને ભાઈ શું તબિયત પાણી મજામાં હા મજામાં ભાઈ તમે ડોક્ટર છો હા છે શેના ડોક્ટર છો અમે માણસ છે માણસ છે હું ગયા વર્ષે તમે ગરબી કરી કે માતાજીની હા સોલંકી નું સકરિયેર માતાજી ની ગરબી માં કઈક તમે સકરિયે ફેરવી નઈ ગયું એમાં થઈ ગયો ને તો નાના માણસો હોય ને યાર એને દેવાના જ છે મારે લેવાના બાકી હતા ને ભાઈ

તમારે ગરબી તમે ગામ ના કહે છે ગરબી કરવી જ પડે નકર કંઈ માતાજી ગામમાં નહીં આવે નહીં વાત થાસી આપડે જ થાય તો કરાય બાકી કોઈને બૂશ મારીને ગરબી કરવી એવું કરાય ના ના કોઈને બૂશ થોડો મારવાની છે દે જ દેવાના છે કેમ કે તમારા ગામની અંદર તો તમારું જે સાપ છે એ ખરાબ બી કે છે હા વાત થાસી વાહ તમારા ગામના બધાય તમારું છોકરી ના પાડે હં કે એનું કામ જ છે તો એમાં તો કેમ થાય મને કહેવાથી હા ઈ વાત હાચી એટલે એમ આપડે આવા ટીકા ટૂંકા કરીએ ને આવા નાના માણસો ને તમે દર વર્ષે ગરબીમાં નવા નવા સાઉન્ડ વાળા ભડકો નવા નવા તબલા વાળા ભડકો ને પછી બધા ને બુશ મારો તો ઈ સારું થોડું લાગે ના ભાઈ ના આપડે દઈ દેવા ના છે અને એમ કે પાછું તમે તો ઉચ્ચકોટી માંથી આવો છો હા હા ઈ વાત હાચી વાત આપડે ઈ આપડે ને

ગોંડલ માં રામવત હા તમારું અમરાપુર અમરાપુરા ઓકે હવે ગયા ઘરે તમે કઈ માતાજીની ગરબી કરી દીને હા મળા કિશનભાઈ જસાભાઈ સોલંકી હા સાઉન્ડ લેવા તો કે તમારા મે એક આ પ્રોગ્રામ કર્યો તોન પછી એનું સાઉન્ડ માં મજા આવી તમે એના આદિખલે એગા ના ના તો ઈ રોંગ નંબર ના ના રોંગ નંબર નથી ઈ અમારે નવરાત્રી તો ચાર વર્ષથી તો 12 નવરાત્રી કરું પણ આ સામૂહિક સિસ્ટમ જે તમે છે ને ઈ તમારા મારફત આવ્યું તો નહી ક્યાં આ અમરાપુર માં હા હા કિશનભાઈ જસાભાઈ સોલંકી હા ગુના તાલુકા નું લાંબાધાર હા તમારું અમરાપુર હા ગીર એટલે અમારા હસ્તક આવ્યું તો સાંભળો હા અને તમને કો ગયો

તમારા ગળ સરસ્વતી તમે છે ઓરિજિનલ ધાર્મિક છો ને એવું સાબિત થાય કે તમે આ જગત નું ઉદાહરણ સારું આપતા છે કરો છો ને તમે જગત માં હું ગાવા જાવ કીર્તન આવા

ઉદાહરણ લે છે જગત જેને સાંભળે છે તને કોણ સાંપડે તન તર ઘરે સાંભળતા લ્યો તારા છોકરા નાખી કે જાય તો ક્યાં નો શું ક્યાં નો લોકેશન બાજુ નો છું

કોક ને પાછો કલિક પાછો તું તારી કરવા મર્યાદામાં બોલાય મર્યાદા માં કરે અજબ આ ગોલા ઓના તો રાજાઓ બાપુ એ તો ગોલા ગજબ તું તો ગોલો હા બરોબર આ રેકોર્ડિંગ બરોબર નીકળ્યું

અમે ધમકી વાત નથી તારથી મારી વાત સાંભળ તું આવો કલાકાર હોય સીધા જ કરવાના તું ઢોલકા પેટીઓ લઈને નીકળી ગયો છે ને પાછો તું કરે છે એટલે હું ઢોલકા પેટીઓ વગાડું મારી ની હું જરૂર છે ભાઈ તમારે જરૂર હોય તો ગામડે ગામડે તો પછી ગાયક કલાકાર બેન ને ગુંડો બનને વાણી ગું છે તું કઈ ગાયક કલાકાર બાપુ કે તારી નજર જઈ તાર પનારો જ નથી કેમકે તું કોલસાની ની માં પીડ્યો એટલે તું કાઢો જોઈએ

એ ભૂસ ને ઢોલકા મારે હારે આવા કિર્તન કરતો બોલું તને તારું ગામ માં કુ ઠીઠીઠો કરે તો

તારા રિવાજ મારા કલાકાર ને અમે છે કલાકાર ને છે તો છોકરા કોઈ ની તો વાળા દાત ગાવલા ભાઈ છે ને ભલા મોરી રામા કે મંડળ માં આમાં નો હવે એ ભાઈ ભાઈ ને ભાઈ ભાઈ ગરબી કરી ભાઈ ભાઈ ગોપાલ આહી રે બુસ ને ગરબી કરી રે એમ ભાઈ ભાઈ કર્યું જે ટીપ માં હા આવી હમણા સડી જા હાલ રાખો જો

આપડે શું કે તમને કાલ પૈસા લઈ જાય પાછા એમ કે કાલે આપડે ફોન કરીએ તો ઘેર ન હોય તો આપડે ધક્ ત્રણ પગ જ નહી મેકતા એ કે આપડે તો પછી ભાઈ માણા કે છોકરીઓ નો હોય તો આપડે તેના ડેલા માં પછી ગોપાલ દીધું તમારે ઓળખાણ તો ગોપાલ થકી જતી ને જો ગોપાલ ભાઈ નો ફોન આવે મારા માં તો હવે લાઈન માં લઈ ગયો हेलो ले लियो गोपाल ने खबर पड़े कच्चा में जे व्यक्ति ने कॉल करियो छे तेने तमारो कॉल होल्ड पर राख्या छे कृपा करी लाइन पर रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्हों तो, तो काफी ना छे ईन खबर होने बोला बाबा लाइन में छे એટલે આમા બા આ તો બહુ મોટા મોટી દિયો છે બાબુ આ તો આ મેલડી રેની હડકાઈ મેલડી બટકુ ભરે હા હા